એ મારી ડોલ ઘરે વાગે ખોડિયાર ઘુઘરાજ રે. અને માટે માટે સાંભળજે હાથ જેથી ખોડિયાર, પણ મારી દોયલી દોયલી પેલાનો ને મારી માવતર ખોડિયાર, આ તેરી વેલી રે કરજે માં ખોડિયાર. અને એ માં ખોડિયાર એમ કહેવાય કે રોહિશાળાના નેસમાં કહેવાય કે આ ખોડિયાર પ્રગટ થાય છે બાપ. આવડ જોગળ તોગળ ભોજભાઈ હીરબાઈ ને સંતાન હે હાથે બેન એમ કહેવાય કે રોહિશાળાના નેસમાં મારે આ ખોડિયાર સુધી પ્રગટ થાય છે બાપ. અને અહીંયા હાથે પેલું છે તેમ કહે કે મયારણ બને છે બાપ. મયારણ બની અને વળાના શહેરમાં કહેવાય છે કે મહિલા વેસવા જાય છે બાપ. અને ઈ માં ખોડિયાર આવડ ખોડિયાર એમ કહેવાય કે નગર શેઠ વાણિયાને હાથે ઊભા રહે છે બાપ. અને નગર શેઠ વાણિયાને કહે છે મારે આ ખોડિયાર કે શેઠ, એ શેઠ, તમે અમારા મહિડા લઈ લો. અને તેથી નગર શેઠ વાણિયા એમ કે તમારા મહિડા અમારથી લેવાય નહીં. કે કા કે તમે મામડિયા ગઢવી શાહને ઘેર કોક જાદુ કર્યું છે બાપ. અને એ તમારા મહિડા અંદર ઝેર ભર્યું છે. નાગના તમે નેતરા કર્યા, રવૈયા કર્યા, અને એ તમે ઓલવે તમે આજે મારા દુકાને લેવા આવ્યા છો બાપ. અમારા દુકાને કોઈ ગ્રાહક ન આવે, તમારા મહિડામાંથી લેવાય નહીં. અને તેથી મારી આવડ ખોડિયા કે હાંભળ છે, અને મામડિયા ગઢવી સારણને ઘેરે જોગણીઓ છે, એ જાદુગણીઓ નથી બાપ. અને એનું તારે જો પરમાણ લેવું તો લઈ લે, અને જો પરમાણ નો આપી ને તો મામડિયા ગઢવી આઈ સારણની આજ ખોડિયાર મરી જાય બાપ. અને તેથી એમ કહેવાય નગરશેઠ વાણિયા કે છે, ખરેખર તમે જોગણીઓ હો, તેની જે માથે લાલ લોબડી ઓઢી છે ને માં, કે હા, કે હાથે મેડા લોબડીમાં તાવી ગયો તો માનું તમે મામડિયા ગઢવી સારને કીધા આઈ ખોડિયાર છે બાપ. અને તેની વાત કરતા વાર લાગે, મારે ભગવતીની વાતો રાખવી છે બાપ. હાથે મહિડા એમ કહેવાય લોબડીમાં નાખે અને સૂરજ નારાયણના કન્યા સામે હું સાથ કરી મારી આઈ ખોડિયાર કહે છે. એ સૂરજ નારાયણ, એ કાળા માથાનો માનવી એમ કહેવાય કે આજ અમારું પરમાણ લઈ છે બાપ. અને જે આપણે કહીએ માથે લોબડી ઓઢવી છે બાપ, આજ માતાજીના બાના તરીકે ભુવા માથે લોબડી ઓઢે ને જ્યાં ત્યાં નાખી ન દેવાય, હે, એને હેઠળ રાખી ન બેહાય, માની લોબડી છે બાપ. પણ ઘણા ખરા ગોઠણ દબીને બેસી જાય સાહેબ, ન બેહાય, કારણ કે મારી લોબડી છે બાપ. 9 લાખ લોબડિયાળી છે બાપ, હજાર હાથાળી કરોડ કાતાળી દેવ ઢાઢાળી ભરહાર ભેળિયા વાળી મારી 9 લાખ લોબડિયાળી જોવાઈ છે બાપ. અને તેથી જો હાથે મહિડા જો તાવી દીધા હોય ને તો તો મારી આઈ ખોડિયાર જેવી તાવી દીધા છે બાપ. અને તેથી ઈ મટુકડી મારે રાવો તો કહેવાય, શું કહેવાય? એ માથે મટુકડી એ લીધી ખોડલ માએ, એ લીધી ખોડલ માએ, એ મહિડા વેસવા આલામાં. આ મારી બ્રહ્માણી વાહ, મા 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 એ મારી કાશીના ઘાટથી મારી બ્રહ્માણી ઉતર્યા અને આવતા જોયા તમે ઓલા હંસલા, પણ સવારી સવારી કીધી માં બ્રહ્મણી તમે હંસ પા. અરે રે, તેથી ઉડાડા ઓલા હંસલા માં બ્રહ્મણી ઓલા મીઠા મેરામાં. અને એ જેની મારી બ્રહ્માણી રમતા હોય તેથી કુંજલનો માર વીરા, કુંજલનો માર, એ કુંજલનો માર વીરા, કુંજલનો માર, ઈ રે કુંજલ બેઠ.
હરલો ઘડાર વીરા, હરલો ઘડા, હરલો ઘડાર વીરા, હરલો ઘડા, રે હરલો મારી બ્રહ્માણી.
હા દાદા, હા. એ સિંદુરિયા પેટમાં તમારી રાફડી અને લાલુવાદી ફૂલવાદી એ માયા વાત, પણ તમને સંભળાવે મોરલીઓના જેદી કલા. અરે રે, તેથી કળાયલ નો આવે જેથી ઓલો કંડીએ અને એ મારો ખુદીયો ના ગાવે તેથી. મારી સિંધમાંથી મારી શિકોતર તમે હાલિયા, આ તેથી ઓલા સાથમાં લીધા ને તમે ઓલા પઠા પીર પણ આવી હે ઓલા આવી ઉતારા તમે કર્યા રે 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 માં.
એ બોલો મુંડગીના ધામમાં શિકોતર મારી ઘડીક રમજો, ઘડીક બીજા માતા નો ઘડીક રમાડજો માતા શિકોતર. હા, તેમાં સિંધમાંથી મારી શિકોતર હાલિયા અને સાથમાં લીધા તમે ઓલા પઠા દે આવી ઉતારા કર્યા તમે. એવી આયા બેટે ઓરડે મારી આવી ખોડિયાર શિકોતર. પણ રાવળદેવ ઘણી વખત કે માં શિકોતર આવ્યા છે તો ડાકના તાલે તાળીઓ પાડો. જેવો તેવો લકાવા હોય, જેવો તેવો આપણે કર્મો કરેલા હોય ને, તો ભાંગીને ભૂકો ન કરી નાખે તો મારે સિંધ વાળી શિકોતરમાં ગયા બાપ. પણ અહીંયા માં શિકોતરનો રાહડો ક્યાંથી કહેવાનો? પણ રાહડો માતાજીને અમે રાવળદેવ ગાઈએ છીએ બધા. તો રાહડો ક્યારે કહેવાનો બાપ? અને મારી શિકોતર માને રાહડો ક્યાંથી વાલો? પણ વાત કરતા વાર લાગે બાપ. એમ કહેવાય કે નવઘણ બેન જાહલની વારે જેથી સિંધમાં જાય છે બાપ. અને બરાબર એમ કહેવાય સિંધમાં જઈ નવઘણ એમ કહેવાય કે રાતના 12 વાગ્યાનો ટાઈમ હોય અને ભર નીંદરમાં નવઘણ સુતા છે બાપ. પણ અહીંયા સિંધના સુમરાની શોખીઓ મારી માં શિકોતર કરતા હતા બાપ. અને તેની સિંધની શિકોતર માની એવું જ હોવો હોય. આ સિંધનો સુમરો ભલે અત્યારે કામ કરી રહ્યો છે બાપ, પણ સુમરો મને જમાડે છે. સુમરાનું મારે ખોટું ખવાય નહીં. આ તેને કહેવાય કે માં શિકોતર લીલી પીળી પાકની ભમરી બને છે બાપ. જ્યાં નવઘણ છે, જ્યાં નવઘણ સુતા છે, ત્યાં લીલી પીળી પાકની ભમરી બની મારી શિકોતર નવઘણના સામે મારવા પડે છે બાપ. પણ અહીંયા નવઘણ ઝબકે જાગી બેઠા થઈ જાય. જેમ નજર કરે તો લીલી પીળી પાકની ભમરી બની માં શિકોતર નવઘણના સામે મારે છે. અને તેવી નવઘણને માથે કહેવાય વિપત્તિના વાદળા ઘેરાણા છે બાપ. નવઘણ મુજાણો, હવે હું કરું, ક્યાં જાવ, હું કરું? જ્યાં વિચાર આવે ને તો અંતરની અંદર એક ઝબકારો થયો. વીજળી કેમ ઝબકારા મારે ને, ઓહો, કે જે માતાએ મને સમંદરમાં જો કેડિયું પાડી દીધી હોય અને એ માતા મને સિંધમાં લાવી હોય અને મારી ખોડિયાર મને સિંધમાં લાવી છે બાપ. લાવ, આજે મને મારી આઈ ખોડિયારને યાદ કરવા દે. પેલો હાથ, બીજો હાથ અને ત્રીજો હાથ કર્યો ને તેથી મારી ખોડિયાર એમ કહેવાય કે અહીંયા આજ ગળ ઘરે બેઠી છે, રોહિશાળાના નેસમાં છે, તાતણિયા ઘરે છે મારી ખોડિયાર. અને એને કીધું, ઓ મારો નવઘણ મને યાદ કરે અને મારો નવઘણ યાદ કરે અને હું ન જાઉં ને તો તને ઘર ભાગલાની ખોડિયાર ન કહેવા બાપ. ખાતે સમજણ વિધિ અને સીધમાં મારી ખોડિયાર આવે છે બાપ. અને નવઘણ કે નવઘણ, એ નવઘણ બાપ સૂતો છે કે જાગ? નવઘણ આમ નજર કરી, એક આંખમાં શ્રાવણ ને એક આંખમાં ભાદરવું વરસી રહ્યો છે બાપ. માં, એ માં, હું એક સોરઠની લાજ બચાવવા ખાતર મારી સિંધમાં આવ્યો છું માં. અને મારી તું અહીંયા લાવી હાથે સમજણ વિધિ અને મારી માથે આ વિપતના વાદળા ક્યાં ઘેરાણા માં? અને તેથી માં ખોડિયાર નવઘણ ને કે હા ભાઈ બાપ, એ નવઘણ, જે તારા સનને મારી રહ્યું છે ને એ મારી ઘોડે દેવ છે બાપ. દેવ દેવના હગા હોય, માનવી માનવીના હગા હોય. દેવ દેવનું કામ કરે, માનવી માનવીનું કામ કરે બાપ. પણ હવે તું મુજાતો નહીં, હવે હું આવી ગઈ છું બાપ. અને હવે કદાચ તારો વાંકો વાળ થવા દઉં ને તો નવઘણના ભાલાની ખોડિયાર નો કહેવો બાપ. અને દીદી માં ખોડિયાર માં શિકોતર ને કહે, તું કોણ છો બાપ? દેવ છો કે દાનવ? અને તેથી માં શિકોતર કે હા બોલ માં, હું તારી ઘડે તારી ઘોડે દેવ છો બાપ. તો હા ભાઈ બાપ, જો તું દેવ હો ને તો અત્યારે સુમરો શું કરી રહ્યો છે? ધર્મ કે અધર્મ? આટલો તો નહીં બાપ, જા વાત તને ગોહિલવાડની ખોડિયાર કહું છું બાપ કે હાલ મારા સોરઠમાં, હાલ મારા ગોહિલવાડમાં અને મારા નિવેદમાં અડધો ભાગ ન દેતો ને તો નવઘણના ભાલાની ખોડિયાર મળી જાવ બાપ.
અને દીદી માં શિકોતર કે માં સિંધ છોડી સ્વર્ગ દેશમાં આવું, ગોહિલવાડમાં આવું તો બરાબર છે, પણ માં મારે હારે પીરાણું છે એનું શું? અને તેની માં ખોડિયાર પીરાણાને લઈ લે આપણી હારે, જેને આપણે પઠા પીર કહીશ બાપ, એ પીરાણા લઈ લે આપણી હારે. તારા નિવેદમાં તું અડધો ભાગ કાઢજે અને મારા નિવેદમાં હું અડધો ભાગ કાઢીશ, અને આપણે બે દેવ્યું થાય અને પીરાણાને આપણે મળી તો સમાવશું. સાહેબ બાપ લઈ લે હારે. પણ અહીંયા વાત કરતા વાર લાગે, સિદ્ધમાં સુમરાને મારે છે માં, પણ માં કોઈ કે કોઈને મારે નહીં, માં તો તારે. માં કોઈ કે મારે નહીં, માં તો તારે બાપ. પણ સુમરાના પેટમાં કહેવાય કે થોડો થોડો જીવ હોય ને, અને જેથી માં શિકોતર સિંધ છોડીને આલ્યા ને, અને સિંધની ધરતી ઉપર સુમરો આવો છે. અને જેની માં શિકોતર સિંધ છોડીને આલ્યા અને તેથી સિંધના સુમરામાં શિકોતરના પગ પકડી લીધા. એમાં તમે સિંધ છોડી જાવ તો બરાબર છે. કે હા ભલે સુમરા, જ્યાં ધર્મનો નાશ થાય, પાપનું પ્રાગટ્ય થાય, તો ત્યાં અમારાથી દેવીથી રહેવાય નહીં બાપ. એક સમયે અમારે સ્થળ છોડવું પડે બાપ. અને તેથી સિંધનો સુમરોમાં શિકોતરને મેણું મારે. કેવું મેણું મારે બાપ? કે માં કે તમે સિંધ છોડી જાવ તો બરાબર, સ્વર્ગ દેશમાં જાઓ, ગોહિલવાડમાં જશો તો બરાબર છે માં, પણ સ્વર્ગ દેશમાં ગોહિલવાડમાં જઈને તમે રાહડે રમશો, તમે રાહડે રમશો માં? અને તેથી માં શિકોતર કે ઓહો સુમરા, આ તે મને મેણું માર્યું, તે માને મેણું માર્યું છે બાપ, કે સોરઠમાં ગોહિલવાડમાં જે રાહડે રમશો. પણ હા પણ સુમરા, તારા સિંધમાં નહીં, સોરઠમાં નહીં, ગોહિલવાડમાં નહીં, તો જો નવખંડમાં જો રાહડો રાહડો કરી ન દેખાડું ને તો સિંધના સુમરાની શિકોતર નહીં જવા. હે, અને જે મારા રાહડની અંદર મારા નામને તાળી પાસે મારું નામ લે તો એનું દુઃખ હશે તો ભાગીને ભૂકો ન કરી નાખું ને તો સિંધના સુમરાની શિકોતર મટી બાપ. અને બેન જો દાલ સિંધમાં ન જાવ ને તો માં શિકોતર આપણા સોરઠ દેશમાં ગોહિલવાડમાં ન થાવ. અને એ માં શિકોતરને રાહડો વાલો પણ કેવો વાલો બાપ. પણ એકદાન માં શિકોતરને માનતા ખોડિયારને માનતા ઘડીક બેનના તો જાગે નાખો મારા બાપા. આમાં આમાં હે રાહડે રમે માં, એ પેઢલે રમે એ મારા ઠેલા, એ મારા ઠેલા શિકોતર. ખાલી 2 મિનિટ આવું છે તમારા દાદાને, ખાલી માના નામ ઉપર, માના નામ ઉપર. ભુવા બધા ઊભા થઈ જાઓ, તમે અહીં ઊભા થઈ જાઓ બધા. હા, માં શિકોતરને ખોડિયાર મેલડી માનતા હોય તો ઘડી ઊભા થઈ મારા બાપા જાઓ. એ રાહડો વાલો માને, રાહડો વાલો રે. મારા ઠેલા શિકોતરને રાહડો વાલો માં.
તમાથી ચરણા મારી તમારા વેળા વેળા
એ ભગવાનની શિકોતર.
મારી પાણી રે હાયા રે માતાજી. રાહડે રમે મારી રાહડે રમે રો, રાહડે રમે મારી રાહડે રમે.
કારણ કે આ ભુવા બધા આખો સાહિત્યનો.
લેટ વહી ગઈ છે ભાઈ, લેટ વહી ગઈ. બુઆ પાણી કરવા ગયો તો બુઆ રે, યો બુઆજી આવતા માતા પૂરું.